એએમસીના ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનની બહાર જ મસ્ત મોટો ભૂવો પડ્યો છે. ડ્રેનેજના હાઈ ફ્લોના કારણે મુખ્ય માર્ગે પચીસ ફૂટ ઊંડો અને વીસ ફૂટ પહોળો ભૂવો પડ્યો. અગાઉ એક મહિના પહેલા પણ આ જ સ્થળે ભૂવો પડ્યો હતો, જેનું પંદર દિવસ પહેલા જ સમારકામ કરવામાં આવ્યું હતું. ત્યારે મુખ્ય માર્ગે ભૂવો પડતા આખો રસ્તો બંધ કરવાની ફરજ પડી. આ મુખ્ય માર્ગ કે જ્યાં ભૂવો પડ્યો છે ત્યાં બાજુમાં જ શાળા પણ આવેલી છે.
Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનના એન્જિનિયરો છે અને તે એન્જિનિયરોના કામગીરી પર હવે સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે વસ્ત્રાલ ખાતે જે ભુવાને પંદર દિવસ પહેલાં જ સમારકામ કરવામાં આવ્યું છે તે ભૂવો હવે તેનાથી ડબલ ગણો થઈને મોટો થઈ ગયો છે. જોઈ શકાય છે કે કેટલો મસ્ત મોટો ભૂવો છે, કારણ કે તેનું કારણ છે આ જે ડ્રેનેજ લાઇન છે કોર્પોરેશનની અને તે ડ્રેનેજનો ફ્લો વધારે હોવાને કારણે જે ગેસ બનતી હોય છે તે ગેસના કારણે આ ભૂવો પડ્યો હોવાનું અંદાજ અત્યારે હાલ લગાવવામાં આવી રહ્યું છે. પરંતુ ભૂવો એટલો મોટો છે કે જે પ્રકારથી પાણીનો વહેણ છે અને બીજી તરફ જે ભૂવો છે તે મોટો પણ થઈ રહ્યો છે, કારણ કે જ્યારે પણ ડ્રેનેજ લાઇન હોતી છે અને તેનો ગેસ હોતો હોય છે, ગેસના કારણે જે ભૂવો છે તે વધતો પણ હોય છે અને તેના જ કારણે જોઈ શકાય છે અત્યારે હાલ કામગીરી કોર્પોરેશનના કર્મચારીઓ કરી રહ્યા છે, કારણ કે અહીંયા બીજી તરફ એક શાળા આવેલી છે ને આ વસ્ત્રાલનો મુખ્ય માર્ગ છે અને તે મુખ્ય માર્ગ પર આ ભૂવો પડતા આ ભૂવાને અત્યારે હાલ કોર્ડન કરી દેવામાં આવે છે. અવર જવર સ્થાનિકો માટે બંધ કરી દેવામાં આવી છે, પરંતુ જે એન્જિનિયરો છે તેમના દ્વારા અત્યારે હાલ કામગીરી કરવામાં આવી રહી છે. જોકે સવાલો અત્યારે હાલ ઘણા ઊભા થઈ રહ્યા છે, કારણ કે જ્યારે બી ચોમાસાની ઋતુ હોય છે ને તે ઋતુમાં અમદાવાદના ઘણા એવા વિસ્તારો હોય છે કે જ્યાં ભૂવા પડવાના જે બનાવો છે તે બનતા હોય છે, ત્યારે વસ્ત્રાલમાં મસ્ત મોટો ભૂવો પડે છે. જોકે કોર્પોરેશને આ જગ્યા કોર્ડન કરી છે અને કામગીરી શરૂ કરી છે. કેમેરામેન અજય નીલેવાની સાથે બિરેન જાદવ, Amdavad.